અને આમ પછી તો આગળ બે ઢોલીડાઓ ઢોલ વગાડતા વગાડતા આગળ જઈ રહ્યા છે અને પાછળ આખું ગામ ચાલી જઈ રહ્યું છે. અને મિત્રો, આ બધા ક્યાં જઈ રહ્યા છે? તો રૂપસિંહના ગામમાં. અને આમ વાગતા ઢોલે ચાલતા ચાલતા જ્યારે આ વડના ઝાડ નીચેથી નીકળ્યા ને, ત્યારે વડના ઝાડ નીચે બેઠેલી મારી સધી આ બધું જોઈ અને આંખોના બે પલકારા કર્યા ને તેની સાથે તો એ બંને ઢોલીડાઓના ઢોલના પડ ફોડી નાખ્યા. નમસ્કાર મિત્રો, આજે તો સંદેશા દ્વારા આ રૂપસિંગે તેમના પાડોશી ગામના મુખી સોવનજીને ભારે ધમકી આપી છે કે તમે કાયરતાવાળું કામ કર્યું છે, તો હવે તમે મને ક્યારેય કોઈ જગ્યાએ એકલા ન મળતા, નહીતર એ દિવસ તમારી જિંદગીનો છેલ્લો દિવસ હશે. અને તેથી આવી ધમકીથી ડરી અને આ સોવનજી હવે એમના ગામના દસ તાકાતવાળા માણસો એમની સાથે રાખવા માંડ્યા છે. અને ક્યારેય તેઓ બહાર જાય તો પાંચ ઘોડેસવારો આગળ હોય અને વચમાં સોવનજીનો ઘોડો હોય અને પાછળ બીજા પાંચ ઘોડેસવારો હોય. એમ સોવનજી હવે ક્યારેય એકલા ક્યાંય નીકળતા નથી. અને હવે અખાત્રીજ આવવાની હવે બે દિવસની વાર છે, તેથી આ સોવનજી એમના દસ લડવૈયાઓને સાથે લઈ ઝવેરી બજાર જવા માટે નીકળ્યા છે. અને તેમને આમ જતા જોઈ અને રૂપસિંહનો ગુપ્તચર તેમને જોઈ જાય છે. તેથી તેઓ પાક્કી માહિતી પ્રાપ્ત કરી અને રૂપસિંહની પાસે આવે છે કે હે રૂપસિંહ, પેલો તમારો દુશ્મન સોવનજી આજે દસ લડવૈયા સાથે ઝવેરી બજારમાં જવા માટે નીકળ્યો છે એમની દીકરીના ઘરેણાં ખરીદવા માટે. અને ત્યારે આટલો સંદેશ સાંભળતાની સાથે તો આ રૂપસિંહ છલાંગ મારી અને ઘોડે ચડી ગયા કે હે ગુપ્તચર, કદાચ જો તમારો આ સંદેશ સાચો પડશે ને તો આજે એ સોવનજીની જિંદગીનો છેલ્લો દિવસ હશે. અને ત્યારે ગુપ્તચર કહે છે કે પણ હે રૂપસિંહ, એ દુશ્મન એકલો નથી, એની સાથે દસ લડવૈયાઓ પણ છે. અને ત્યારે રૂપસિંહ કહે છે કે માણસો કેટલા છે એ જોઈને યુદ્ધ ભૂમિમાં ઉતરે ને એને સુરવીર નહીં પણ બાયલો કહેવાય. અને આમ આટલું કહી અને આ રૂપસિંહે ઘોડાને એડી મારી અને ઝવેરી બજાર તરફ ઘોડાને દોડાવી મૂક્યો. અને પોતે આજે તો મનમાં વિચાર કરતા જાય છે કે આજે આ પાપી સોવનજીને હું નહીં છોડું અને એના માટે ભલે મારા ગામના પંચો મારું મુખીનું પદ છીનવી લેતા, પણ એ દુશ્મનને આજે હું છોડવાનો નથી. અને આમ વિચાર કરતા કરતા પોતાના ઘોડાને ફૂલ જોશમાં ભગાવી જાય છે. અને આગળ જતા જતા તેમના નજરે દૂરથી અમુક ઘોડેસવારો પડ્યા અને તેમની ગુલાબી પાઘડીઓ દેખાણી. તેથી આ રૂપસિંહને પહેલા તો એમ લાગે છે કે આ સોવનજી તો ના જ હોવા જોઈએ. અને આમ વિચારી અને પોતે ઘોડાને દોડાવતા દોડાવતા જ્યારે એમની પાસે પહોંચવા ગયા ને ત્યારે તેઓ ઓળખી ગયા કે અરે રે, આ તો મારો કાયર દુશ્મન સોવનજી છે. અને પછી તો પાછળથી બૂમ પાડી કે હે કાયર સોવનજી, ક્યાં જાય છે? અને ત્યારે રૂપસિંહના આટલા અવાજને સાંભળતાની સાથે તો આ સોવનજી એમના સાથીઓ સાથે તેમના ઘોડાને થોભાવી દીધા અને પાછું વળી અને બધા જુએ છે તો સામે રૂપસિંહ એકલા ઊભા છે. અને ત્યારે સોવનજી કહે છે કે હે રૂપસિંહ, આજે તું એકલો મારી સામું મારો સામનો કરવા આવ્યો છે કે શું? અને ત્યારે રૂપસિંહ કહે છે કે હે સોવનજી, આજુબાજુમાં બાયલાઓની ફોજ તો તારા જેવા કાયર માણસો રાખે, મારા જેવો વીર યોદ્ધા નહીં. અને તે તારા કાયરતાના કામ કરી કરી અને આજુબાજુના ગામડે ગામડાઓમાં સાબિત કરી નાખ્યું છે કે તું અને તારું આખું ગામ નામર્દ અને કાયર છો. અને ત્યારે રૂપસિંહના આવા કટાક્ષવાળા શબ્દો સાંભળી અને સોવનજીના પેલા દસ માણસો કહે છે કે હે સોવનજી, તમે જો કહેતા હોય ને તો આજે અવસર મળી ગયો છે અને આ ટાઈમે રૂપસિંહ પણ એકલો છે અને એને આપણે અગિયાર જણા ભેગા થઈ અને હુમલો કરીએ અને તેને મારી નાખીએ અને અહીંયા જ જમીનમાં દફન કરી નાખીએ. અને ત્યારે સોવનજી કહે છે કે તો તમે રાહ કોની જુઓ છો? અત્યારે જ આ ઘમંડીને પૂરો કરી નાખો, બાકી બીજું બધું તો હું ગામમાં જોઈ લઈશ. અને ત્યારે સોવનજીનો આટલો સંદેશ મળતાની સાથે તો આ રૂપસિંહ બોલ્યા કે હે પાપીઓ, તમે તમારી માનું ધાવણ ધાયા હોય ને તો એક એક કરીને ના આવતા, પરંતુ બધા દસે જણા એકી સાથે આવો. અને પછી તો કહેવાય છે કે એક બાજુ રૂપસિંહ એકલા છે તો સામે આ દસ સોવનજીના લડવૈયાઓ છે અને એ રણમાં લોહીની હોળી ખેલાવા લાગી છે. અને આ દસ જણાએ પહેલા તો રૂપસિંહને ઘેરી લીધા અને પછી આ દસે દસ જણાએ એકી સાથે તલવારોના વાર કરવાનું શરૂ કર્યું. અને ત્યારે રૂપસિંહ પોતાના હાથમાં ઢાલ છે તો બીજા હાથમાં તલવાર છે અને પોતે એ દસે દસ તલવારોના વારને રોકતા રોકતા પોતાના પ્રહારોને શરૂ કરે છે. અને દસમાં એક જણના મસ્તક ઉપર આ રૂપસિંહની તલવાર અડી ગઈ અને પહેરેલા સાફાની સાથે મસ્તક હવામાં ઉછળ્યું અને ધડામ કરતું જમીન ઉપર પડ્યું. અને ત્યારે થોડી જ વારમાં બીજો, ત્રીજો અને આમ કરતા કરતા ચાર મસ્તક ધૂળમાં ફરતા કરી નાખ્યા. અને ત્યારે પેલા વધેલા છ માણસોના પરસેવા છૂટી ગયા કે આજે આ રૂપસિંહ આપણને આપણા મુખી સુવનજી સાથે મારી નાખશે. અને ત્યારે પાંચ જણા આ રૂપસિંહની સાથે લડી રહ્યા છે અને એક માણસ સોવનજીની પાસે જાય છે અને ત્યાં જઈને કહે છે કે હે સોવનજી, આ રૂપસિંહના માથે હવે ખૂન સવાર થઈ ગયું છે અને થોડી જ વારમાં તે આ દસે દસ માણસોને કાપી નાખશે અને એના પછી તમારું પણ મસ્તક ઉતારતા હવે વાર નહીં લાગે. માટે જ્યાં સુધી અમે જીવીએ છીએ ને ત્યાં સુધી આ રૂપસિંહને અમે રણભૂમિમાં રોકી રાખીએ છીએ અને ત્યાં સુધી તમે અહીંયાથી ભાગી જાઓ અને આપણા ગામ ભેગા થઈ જાઓ. અને ત્યારે સોવનજી કહે છે કે ભાઈ, આમ કાયરોની જેમ આ રણભૂમિ છોડી અને હું કેવી રીતે ભાગી જાઉં? અને ત્યારે પેલો માણસ કહે છે કે સોવનજી, સમયને સમયનું કામ કરવા દો અને આજે તમે જો અહીંયાથી ભાગી નહીં ગયા ને તો અખાત્રીજના દિવસે તમારી દીકરીનું કન્યાદાન કોણ કરશે? માટે તમારે જીવતું રહેવું જરૂરી છે અને તમારી દીકરી માટે તમે અત્યારે ભાગી જાઓ. અને આટલું સાંભળતાની સાથે તો આ સુવર્ણજી પોતાના ઘોડાને પાછો ફેરવ્યો અને ગામ તરફ ભાગવા લાગ્યા. અને આ બાજુ ગુસ્સાથી ભરાયેલા આ રૂપસિંહ પછી તો પેલા બાકી રહેલા છ જણાના એક એક કરી અને બધાને મારી નાખે છે. અને એ રણમાં આજે જેમ માણસોના આખા ધડને જમીનમાં ઘુસાડી અને ખાલી મોઢા બહાર રાખ્યા હોય ને એમ દસ જણાના મસ્તક દેખાઈ રહ્યા છે. અને આ દસ માથા વાઢી અને આ રૂપસિંહ ત્રાડ પાડે છે કે હે સોવનજી કાયર, હવે તારો વારો. અને આમ આટલું કહી અને રૂપસિંહ જેવા પાછા ફર્યા ને ત્યાં તો સોવનજી ત્યાં દેખાણા નહીં અને પોતાના ઘોડાને લઈ અને ગામ તરફ ભાગી છૂટ્યા છે. ત્યારે આ સોવનજીને રણભૂમિમાં ભાગતા જતા જોઈ અને રૂપસિંહ કહે છે કે અરે કાયર માણસ, આજે તો તું ડરપોક નીકળ્યો અને આજે ફરીવાર કાયરની જેમ ભાગી ગયો. અને પછી રૂપસિંહ કહે છે કે સુવર્ણજી, તારે જેટલું સંતાવવું હોય અને ભાગવું હોય ને એટલું ભાગી લેજે, કેમ કે હવે બે દિવસ પછી અખાત્રીજ છે અને અખાત્રીજના દિવસે જો તારું માથું નારિયેળની જેમ ના વધેરી નાખું ને તો મારું નામ પણ રૂપસિંહ નહીં. અને આમ આટલું કહી અને આ રૂપસિંહ લોહીથી ખરડાયેલા પાછા પોતાના ગામના પાદરે આવે છે. અને ત્યાં એમને આવા લોહી લુહાણ હાલતમાં જોઈ અને ગામના સૌ માણસો પૂછવા લાગ્યા કે હે રૂપસિંહ, આજે ફરી તમે લોહીની હોળી ખેલીને આવ્યા કે શું? અને આજે તમે કોનો સામનો કરી અને કોની સામે ભીડાના હતા? અને ત્યારે રૂપસિંહ કહે છે કે આજે ફરીવાર પેલો કાયર રણભૂમિ છોડી અને કાયરની જેમ ભાગી ગયો, નહીતર આજે એના જ ગામમાં એના નામના મોતના મરસિયા ગવાતા હોત. પણ હવે મને અફસોસ નથી, કેમ કે બે દિવસ પછી અખાત્રીજ છે અને અખાત્રીજના દિવસે હું કોઈ પણ ભોગે એ સોવનજીને મારી નાખવાનો છું. અને આટલું કહી અને રૂપસિંહ ઘોડે સવાર થઈ અને પોતાના ઘર તરફ ચાલી નીકળે છે. અને આમ આ બાજુ સોવનજી પણ એમના ગામમાં જાય છે અને ત્યાં જઈ અને ગામ લોકોને ભેગા કરી અને આ સમગ્ર બનેલી ઘટના જણાવે છે કે અમારી સાથે રસ્તામાં આવી ઘટના બની છે અને આપણા દસ લડવૈયાઓના માથા એ રણભૂમિમાં પડ્યા છે અને તેઓ શહીદ થઈ ગયા છે અને આ દસ જણાનો હત્યાનો કરનાર પેલો રૂપસિંહ છે. અને મિત્રો, ત્યારે આખું ગામ ભેગું થાય છે અને મોતનો ઢોલ વગાડતા વગાડતા તેઓ જે લડાઈ થઈ હતી ત્યાં પહોંચે છે. અને ત્યાં પહોંચી અને આ દસ જણાના મસ્તક અને દસ જણાના ધડ ભેગા કરી અને બળદગાડામાં ભરી અને રડતા રડતા વાગતા ઢોલે પાછા આ દસ માણસોના શવને લઈ અને ગામના ચોકમાં આવે છે.
અને ગામના ચોકમાં આવી અને જ્યારે એમના શવને મૂક્યા ને ત્યાં તો ગામમાં તેમના પરિવારજનો ત્યાં આવી અને ગગનભેદી રો કકડાટ કરવા લાગ્યા. અને ત્યારે ગામના સૌ માણસો આ અગ્નિ સંસ્કાર કરવાની ઉતાવળ કરવા લાગ્યા. અને આજે તો વાગતા ઢોલે સોવનજીના ગામમાંથી દસ નનામીઓ નીકળી અને લોકો રો કકડાટ કરતા કરતા ગાંડા તૂર થયા છે. અને આમ કરતા કરતા ગામના માણસો જ્યારે ગામના શમશાનમાં આવ્યા ને, અને મિત્રો, આ બંને ગામ એકબીજાના દુશ્મન છે, પણ આ બંને ગામોના શમશાન તો એક જ છે. અને આ શમશાનમાં વાગતા ઢોલે જ્યારે દસ નનામીઓ આવીને ત્યારે આ રૂપસિંહના ગામના માણસો આંખોના નેજવા કરી કરી અને જુએ છે કે આ એકલા રૂપસિંહે એમ તો કેટલાના માથા વાઢી નાખ્યા છે કે આજે તો નનામીઓના ઢગલા ખડકાણા છે. અને ત્યારે તેઓ જોઈ રહ્યા છે કે શમશાનમાં શું થઈ રહ્યું છે. તો દસ દસ ચિતાઓ ખડકાણી અને પછી તો દસ દસ શવો ભડકે બળવા લાગ્યા. અને ત્યારે આ રૂપસિંહના ગામના માણસો પણ વિચારમાં પડી ગયા કે આ રૂપસિંહને એમ તો કેટલો ગુસ્સો આવી જાય છે કે લોકોના સહાર કરવામાં તેઓ કાંઈ બાકી નથી રાખતા. અને આ સોવનજીના ગામના બધા માણસો પછી એ અગ્નિ સંસ્કારની વિધિ પૂરી કરી અને પાછા પોતાના ગામમાં જાય છે. અને ગામમાં જઈ અને બધા પોતપોતાના ઘરે જઈ અને હજી તો સ્નાન કરી રહ્યા છે. અને જેવું સ્નાન પૂરું થયું ને ત્યાં તો ગામના ચોકમાં પાંચ આગેવાનો પહોંચ્યા અને ઢોલીના ઘરે જાય છે અને બે ઢોલીડાઓને લઈ અને ગામના ચોકમાં આવે છે. અને ગામના ચોકમાં આવ્યા પછી એ પાંચેય જણાએ આ સુરવીરતાનો ઢોલ વગડાવ્યો. અને જ્યારે સુરવીરતાનો ઢોલ વાગવાનો શરૂ થયો ને અને ગામના ચોકમાં આ બાજુ સુરવીરતાનો ઢોલ વાગ્યો ત્યારે આ ઢોલ એકી સાથે ગામના બધા માણસોને સંભળાવા લાગ્યો. અને જેવો ઢોલ આ ગામ લોકોના કાને પડ્યો ને એની સાથે તો એક એક ગામનો માણસ જેના હાથમાં જે હથિયાર આવ્યું ને એ લઈ અને નાના બાળકથી લઈ અને મોટામાં મોટા ઘરડા દાદા સુધી હાથમાં જે હથિયાર આવ્યું એ લઈ અને મારું કે મરું એમ કરતા કરતા ગામના ચોકમાં આવી ગયા. અને મુખી સોવનજી પણ ગામના ચોકમાં છે. અને સોવનજી આખા ગામને કહેવા લાગ્યા કે હે ભાઈઓ, હવે આ ડરી ડરીને જીવવાની કાંઈ જરૂર નથી અને હવે તો સામે ગામવાળાને કાં તો મારી નાખીએ કાં તો ખુદ મરી જઈએ, પણ આજે લડી નાખવાનું છે, તો ચાલો. અને આમ પછી તો આગળ બે ઢોલીડાઓ ઢોલ વગાડતા વગાડતા આગળ જઈ રહ્યા છે અને પાછળ આખું ગામ ચાલી જઈ રહ્યું છે. અને મિત્રો, આ બધા ક્યાં જઈ રહ્યા છે? તો રૂપસિંહના ગામમાં. અને તેઓએ આજે નક્કી કરી નાખ્યું છે કે હવે વધારે લડવાનું થતું નથી અને આજે રૂપસિંહના ગામને ઉજ્જડ બનાવી નાખવું છે. અને આમ વાગતા ઢોલે ચાલતા ચાલતા જ્યારે આ વડના ઝાડ નીચેથી નીકળ્યા ને ત્યારે વડના ઝાડ નીચે બેઠેલી મારી સધી આ બધું જોઈ અને સમજી ગઈ કે આજે તો બંને ગામોની વચ્ચે લોહીની હોળી ખેલાવાની છે, તેથી મારે કંઈક કરવું પડશે.
અને આમ વિચારી અને માતા સધી ત્યાંથી બેઠા થયા અને આંખોના બે પલકારા કર્યા ને તેની સાથે તો એ બંને ઢોલીડાઓના ઢોલના પડ ફોડી નાખ્યા. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તે ખરેખર જોવા જેવી છે. અને મિત્રો, તમે આપણી ચેનલ vahanvati digital ઉપર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે મિત્રો, તમારા માટે આવા રસપ્રદ અને નવા નવા ઇતિહાસ અમે લઈને આવતા રહીએ છીએ. જય માતાજી.